નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 18 એકલો જાને રે તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 18 એકલો જાને રે, તેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, એકલો જાને રે ગીતમાંથી ગમતા શબ્દ અહીં લખો અને એ શબ્દોમાંથી 5 શબ્દોના અર્થ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે જાતે લખી શકો છો. અહીં સમજ માટે જવાબ લખેલો છે કે અહીં ગમતા જે શબ્દ છે તેમાંથી એક શબ્દ છે હાક, ત્યાર પછી બીજો શબ્દ છે એકલો, ત્યાર પછી ત્રીજો શબ્દ છે રસ્તો, ત્યાર પછી છે સંઘર્ષ, વિશ્વાસ, હિંમત, ઉપર અનુસ્વાર આવશે, બરોબર, હિંમત. ત્યાર પછી છે આગળ, જીત, ભવિષ્ય, સાથ. ત્યાર પછી હવે આ શબ્દોમાંથી કોઈ પણ 5 શબ્દોના અર્થ લખવાના છે. તેમાંથી પહેલો શબ્દ છે હક, તો બોલાવવું અથવા પોકાર, તો અહીંયા હાક હશે, બરોબર, હાક શબ્દ છે એટલે ખાસ ધ્યાન રાખજો ત્યાં. આ હક નથી પણ હાક છે અહીંયા, બરોબર, હાક. આગળ જોઈએ ત્યાર પછી બીજો શબ્દ છે એકલો, તો એક જ વ્યક્તિ. ત્યાર પછીનો શબ્દ છે સંઘર્ષ, તો પ્રયત્નો સાથેની લડત. ત્યાર પછીનો શબ્દ છે વિશ્વાસ, તો ભરોસો. હિંમત, તો સાહસ અથવા ધૈર્ય. તો આ રીતે કોઈ પણ 5 શબ્દોના અર્થ લખવાના છે. આગળ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે પ્રશ્ન 1માં તમે લખેલા શબ્દ અને તેના અર્થના આધારે વાક્ય લખો. એટલે કે પ્રશ્ન 1ની અંદર આપણે જે શબ્દ લખેલા છે તે શબ્દ અને તેના અર્થના આધારે આપણે વાક્ય લખવાનું છે. તો કંઈક આ રીતે આપણે વાક્ય લખી શકીએ. પહેલું, મુશ્કેલીમાં તેણે મિત્રને મદદ માટે હાક મારી. ત્યાર પછી બીજું વાક્ય, તે એકલો હોવા છતાં હિંમતથી આગળ વધ્યો. અહીંયા આવશે હિંમત, અનુસ્વાર, બરોબર. ત્યાર પછી ત્રીજો શબ્દ, સંઘર્ષ દ્વારા જ માણસ જીવનમાં સફળ બને છે. ચોથો, પોતાની શક્તિ પર વિશ્વાસ રાખવો જરૂરી છે. પાંચમું વિધાન, હિંમત રાખવાથી દરેક મુશ્કેલી પાર કરી શકાય છે. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચે આપેલા ચિત્રનું વર્ણન 7થી 8 વાક્યમાં લખો. એટલે કે અહીં જે ચિત્ર આપેલું છે તે ચિત્રનું વર્ણન આપણે 7થી 8 વાક્યોમાં કરવાનું છે. તો આ ચિત્રનું વર્ણન આપણે કંઈક આ રીતે કરી શકીએ કે આ ચિત્રમાં એક નાનું ઘર બાંધવામાં આવતું દેખાય છે.
ઘર ઈંટોથી બનાવેલું છે અને તેની ઉપર લાકડાની ઢાળવાળી છત તૈયાર થઈ રહી છે. ઘરના એક બાજુ ચીમની પણ દેખાય છે. ઘરના દરવાજા પાસે એક નાનો બાળક ઊભો રહીને ઘરને ધ્યાનથી જોઈ રહ્યો છે. બાળકે પીળા રંગનું સ્વેટર અને વાદળી રંગનું પેન્ટ પહેર્યું છે. ઘરની આસપાસ માટી, ઈંટો અને બાંધકામનો સામાન પડેલો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ વર્ણન જે છે તે તમે તમારી જાતે પણ લખી શકો છો. આગળ છે ત્યાર પછી, પાછળ હરિયાળા વૃક્ષો હોવાથી સ્થળ કુદરતી લાગે છે. આ ચિત્ર મહેનત, રચનાત્મકતા અને ઘર બનાવવાની પ્રક્રિયાને સુંદર રીતે દર્શાવે છે. ત્યાર પછી હવે છે પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે એકલો જાને રે ગીતના આધારે વાક્ય ખરું છે કે ખોટું તે લખો. પહેલું વાક્ય છે, જ્યારે તારી બૂમ સાંભળી કોઈ મદદ ના આવે ત્યારે તું નિરાશ થઈને બેસી જાજે. વિધાન ખરું છે કે ખોટું? તો અહીં આવશે વિધાન ખોટું. ત્યાર પછી બીજું વિધાન, દુનિયા તારાથી અલગ ચાલતી હોય તેવા સમયે તારે એકલા જ આગળ વધવાનું છે. તો આ વિધાન ખરું છે. ત્યાર પછી ત્રીજું, કવિએ ગીતમાં સંઘર્ષમાં ડરવા માટે ઉપદેશ આપ્યો છે. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી ચોથું, ગીતમાં જીવનમાં નિર્ભર રહેવાની પ્રેરણા આપે છે. તો આ વિધાન ખરું છે. ત્યાર પછી પાંચમું, ગીતમાં ભવિષ્યમાં જીતના વિશ્વાસ સાથે આગળ વધવાની સલાહ આપે છે. તો આ વિધાન ખરું છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે એકમના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, ગીતમાં કવિ કઈ પરિસ્થિતિમાં એકલા જવાની વાત કરે છે? તો આ પ્રશ્નના જવાબમાં આપણે લખી શકીએ કે જ્યારે માણસ મુશ્કેલીમાં હોય અને તેની હાક સાંભળવા કોઈ આગળ ન આવે, દુનિયા તેની સાથે ન ચાલે, ત્યારે કવિ એકલા જવાની વાત કરે છે. બીજો પ્રશ્ન છે, એકલો જાને રે ગીતમાં મુખ્ય સંદેશ શું છે? તો ગીતનો મુખ્ય સંદેશ એ છે કે માણસ આત્મનિર્ભર બની હિંમત અને વિશ્વાસ સાથે જીવનના સંઘર્ષોમાં એકલા પણ આગળ વધવું જોઈએ. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, સૌનો દીવો એકલો થવાનો અર્થ શું થાય? તો આનો અર્થ એ છે કે દરેક વ્યક્તિએ પોતાનો માર્ગ પોતે જ પ્રકાશિત કરવો પડે છે. જીવનમાં અંતે પોતાની જવાબદારી પોતે જ ઉઠાવવી પડે છે. ત્યાર પછી આગળ ચોથો પ્રશ્ન છે, મનનું ગાણું ગાવા માટે કવિ શું કહે છે? તો કવિ કહે છે કે માણસ બીજાની પરવા કર્યા વગર પોતાના મનની વાત પોતાની લાગણી અને વિશ્વાસ સાથે આગળ વધવું જોઈએ.
ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચે આપેલ વિદ્યાર્થી અને શિક્ષક સંવાદ તમારી ભાષામાં લખો. શિક્ષક કહે છે, આ ગીતનો મુખ્ય સાર શું છે? તો વિદ્યાર્થી કહે છે, સાહેબ, આ ગીતનો મુખ્ય સાર એ છે કે સત્ય, ન્યાય અને સારા કાર્ય માટે માણસે ભલે એકલો રહેવું પડે તો પણ ડર્યા વિના આગળ વધવું જોઈએ. કોઈ સાથ ન આપે તો પણ હિંમત અને આત્મવિશ્વાસ સાથે પોતાનો માર્ગ અપનાવવો જોઈએ. શિક્ષક કહે છે, સરસ બેટા, ગીતમાં કવિ કાંટારાને અને તુફાની રાતનો ઉલ્લેખ શા માટે કર્યો છે? તો વિદ્યાર્થી કહે છે કે સાહેબ, કાંટારાને જીવનની મુશ્કેલીઓ અને સંઘર્ષોનું પ્રતીક છે અને તુફાની રાત અંધકાર, ભય અને કઠિન પરિસ્થિતિઓ બતાવે છે. કવિ કહે છે કે આવી મુશ્કેલ સ્થિતિમાં પણ માણસે હિંમત ન હારવી જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી કહે છે, સાહેબ, કાવ્યમાં એકલો જાને રે, એકલો જાને રે એવું શા માટે કહે છે? શિક્ષક કહે છે, બેટા, કવિ એ સમજાવવા માગે છે કે સારા કાર્ય માટે ક્યારેક માણસે એકલાએ જ આગળ વધવું પડે છે. જો કોઈ સાથ ન આપે તો પણ આત્મવિશ્વાસ, સત્ય અને ધ્યેય પર અડગ રહીને આગળ વધવું એ જ સાચી બહાદુરી છે. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે સૂચના મુજબ ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, તમારા પરિચિત સ્થળનું નામ લખો. શેરી, ગામ, શહેર કે અન્ય કોઈ પણ સ્થળ કે જે તમારું પરિચિત સ્થળ છે તેનું તમારે અહીં નામ લખવાનું છે. તો મારું પરિચિત સ્થળ મારી શાળા છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે તે સ્થળ વિશે બે લીટી લખો. તેની વિશેષતા વિશે અહીં બે લીટી લખવાની છે. તો આપણે જવાબમાં લખી શકીએ કે મારી શાળા સ્વચ્છ અને શિસ્તબદ્ધ છે. અહીં અનુભવી અને પ્રેમાળ શિક્ષકો ભણાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના જવાબ તમે જાતે પણ લખી શકો છો. આગળ છે ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સ્થળનું નામ અને વિશેષતાના આધારે તેનો પરિચય લખો. તો મારું પરિચિત સ્થળ મારી શાળા છે. મારી શાળા જ્ઞાન અને સંસ્કાર આપતું મહત્વપૂર્ણ સ્થાન છે. અહીં શિસ્ત, સ્વચ્છતા અને ગુણવત્તાપૂર્ણ શિક્ષણને વિશેષ મહત્વ આપવામાં આવે છે. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે કોઈએ તમને કોઈ કામમાં મદદ ન કરી હોય અને છતાં પણ તમે પૂર્ણ કર્યું હોય તેના વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ પણ તમારે જાતે લખવાનો છે. અહીં સમજ માટે જવાબ લખેલો છે કે મારા જીવનમાં એક એવો અનુભવ આવ્યો છે જ્યારે કોઈએ મારી મદદ ન કરી છતાં મેં કામ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. શાળામાં મને વિજ્ઞાન પ્રદર્શન માટે એક મોડલ બનાવવાનું કામ મળ્યું હતું.
શરૂઆતમાં મેં ઘણા મિત્રો પાસે મદદ માંગી, પરંતુ બધા પોતાના કામમાં વ્યસ્ત હતા. ત્યારે મને થોડી નિરાશાનો અનુભવ થયો, પરંતુ મેં હાર માનવાને બદલે પોતે જ પ્રયત્ન કરવાનો નિર્ણય કર્યો. મેં પુસ્તકાલયમાંથી માહિતી એકઠી કરી, ઇન્ટરનેટ પરથી વિડીયો જોયા અને રોજ થોડો સમય કાઢીને કામ કરતો રહ્યો. ઘણી વખત ભૂલો થઈ, પણ દરેક ભૂલમાંથી કંઈક નવું શીખ્યો. અંતે પ્રદર્શનના દિવસે મારું મોડેલ બધાને પસંદ પડ્યું અને શિક્ષકે પણ મારી મહેનતની પ્રશંસા કરી. આ અનુભવથી મને આત્મવિશ્વાસ મળ્યો અને સમજાયું કે પોતાની મહેનત અને ધીરજથી કોઈ પણ કામ એકલા પણ પૂર્ણ કરી શકાય છે. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે બસ મુસાફરીની ટિકિટનો અભ્યાસ કરી પ્રશ્નોના ઉત્તર લખો. એટલે કે અહીં બસની જે ટિકિટ છે તેનો અભ્યાસ કરવાનો છે અને તેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીં ટિકિટનું એક ચિત્ર આપેલું છે, તેનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, ટિકિટનો દર કેટલો છે અને કેટલા મુસાફરે યાત્રા કરી? તો જવાબ છે, ટિકિટનો દર 30 રૂપિયા છે અને એક મુસાફરે યાત્રા કરી છે. બીજો પ્રશ્ન છે, આ બસ કયા ડેપોની છે? તો આ બસ રાજકોટ ડેપોની છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, જો તમે આ બસમાં મુસાફરી કરી હોય તો કઈ તારીખ અને કયા સમયે? તો જવાબ છે કે આ બસમાં મુસાફરી 13/6/2020ના રોજ સાંજે 16:43:58, એટલે કે અહીં 4 વાગ્યા અને 43 મિનિટ અને 58 સેકન્ડ વાગ્યે કરવામાં આવી હતી. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 4, બસ કુલ કેટલા કિલોમીટર ચાલશે? તો બસ કુલ 36 કિલોમીટર ચાલશે. આગળ છે પાંચમો પ્રશ્ન, બસમાં મુસાફરી કરવાનો અનુભવ લખો. તો બસમાં મુસાફરી કરવાનો અનુભવ સુખદ અને આરામદાયક રહ્યો. મુસાફરી દરમિયાન રસ્તાનું દૃશ્ય આનંદદાયક લાગ્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 18 એકલો જાને રે તેના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો.
Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.